નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે શરૂ કરીશું ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના ગણિત વિષયના પ્રકરણ નંબર 4 ભૂમિતિના પાયાના ખ્યાલ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો સૌપ્રથમ અહીં તમને અધ્યાયની નિષ્પત્તિઓ આપેલી છે, ત્યારબાદ તમને વિષય વસ્તુના મુદ્દા આપેલા છે અને પૂર્વજ્ઞાન આપેલું છે. જોઈએ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, 3 અસમરેખ બિંદુઓ આપેલા છે. બે બિંદુઓમાંથી કુલ કેટલી રેખાઓ પસાર થાય છે? તો જવાબ આવશે 3. નંબર 2, સપ્તકોણના વિકર્ણોની સંખ્યા કેટલી હોય છે? 14. નંબર 3, આકૃતિ 14.1માં ખૂણાઓની સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે 6. નંબર 4, એક બહુકોણની બાજુઓની સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. બાજુઓની આ સંખ્યા બે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાઓના સરવાળા જેટલી છે. તો આ બહુકોણના વિકર્ણોની સંખ્યા કેટલી? તો જવાબ આવશે 5. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. નંબર 5, આકૃતિ 4.2માં દર્શાવેલા ખૂણાઓમાં સામાન્ય બિંદુઓની સંખ્યા ખાલી જગ્યા છે 2. નંબર 6, આકૃતિ 4.3માં દર્શાવેલા બે ખૂણાઓનું સામાન્ય બિંદુ ખાલી જગ્યા છે એ. નંબર 7, આકૃતિ 4.4માં ખૂણો BAC અને ખૂણો DABમાં સામાન્ય ભાગ ખાલી જગ્યા છે તો કિરણ AB. Number 8, એક કાગળ પર દોરેલા ખૂણાની ભુજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખાલી જગ્યાનું માપ બદલાતું નથી, ખૂણાનું. નંબર 9, જો રેખા PQ લંબ રેખા M હોય તો રેખાખંડ PQ ખાલી જગ્યા રેખા M તો લંબ. નંબર 10, બે રેખાખંડ છેદે તો ખાલી જગ્યા બિંદુમાં છેદે 1. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. નંબર 11, આકૃતિ 4.5માં આપેલા બધા રેખાખંડોના નામ આપો. તો રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD, રેખાખંડ DE, રેખાખંડ AC, રેખાખંડ AD, રેખાખંડ AE, રેખાખંડ BD, રેખાખંડ BE, રેખાખંડ CE. Number 12, આકૃતિ 4.6માં કેટલા બિંદુઓ દર્શાવેલા છે? 2 બિંદુઓ, બિંદુ એ, બિંદુ બી. નંબર 13, આકૃતિ 4.7માં કેટલા બિંદુઓ દર્શાવેલા છે? નામ લખો, એટલે કે નામ આપો. 5 બિંદુઓ, બિંદુ એ, બિંદુ બી, બિંદુ સી, બિંદુ ડી, બિંદુ ઈ. નંબર 14, આકૃતિ 4.7માં કેટલા રેખાખંડ બનશે? દરેકના નામ લખો.
તો 10 રેખાખંડ બનશે. રેખાખંડ AB, રેખાખંડ BE, રેખાખંડ AD, રેખાખંડ BC, રેખાખંડ AE, રેખાખંડ DE, રેખાખંડ AC, રેખાખંડ DC. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 4 સૂચના મુજબ કરો. નંબર 15, આકૃતિ 4.8માં બનતા 15 ખૂણાના નામ લખો. તો ખૂણો EAD, ખૂણો AEF, ખૂણો EFD, ખૂણો ADF, ખૂણો DFC, ખૂણો DCF, ખૂણો CDF, ખૂણો BEF, ખૂણો EBF, ખૂણો FBC, ખૂણો FCB, ખૂણો BFC, ખૂણો ABC, ખૂણો ACB. Number 16, આકૃતિ 4.9માં દર્શાવેલ તમામ આકૃતિઓમાં બિંદુઓ અને રેખાખંડના નામ લખો. તો અહીં તમને આકૃતિઓ આપેલી છે, જેમાં તમારે બિંદુ અને રેખાખંડના નામ લખવાના છે. તો બિંદુ ABC, રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ AC. અહીંમાં બિંદુ ABCD, રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD, રેખાખંડ AD. ત્યાર પછી અહીં બીજી આકૃતિમાં બિંદુ ABCDE, રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD, રેખાખંડ DE, રેખાખંડ EA. ત્યાર પછીની આકૃતિમાં બિંદુ ABCDEF, રેખાખંડ AB, રેખાખંડ CD, રેખાખંડ EF. Number 17, પંચકોણ ABCDE દોરી તેના બધા વિકર્ણો દોરો અને દરેક વિકર્ણનું નામ લખો. વિકર્ણ AC, રેખાખંડ AD, રેખાખંડ BD, રેખાખંડ BE, રેખાખંડ CE. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, આકૃતિ 4.10માં રેખાખંડની સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે બી, 10. નંબર 2, આકૃતિ 4.11માં ખૂણો XYZને કઈ રીતે લખી શકાય નહીં? તો જવાબ આવશે ખૂણો ZXY. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 3, પંચકોણના વિકર્ણોની સંખ્યા ખાલી જગ્યા છે 5. નંબર 4, એક બિંદુમાંથી ખાલી જગ્યા રેખા પસાર થઈ શકે છે અસંખ્ય. પ્રશ્ન નંબર 3 સૂચના મુજબ કરો. નંબર 5, આકૃતિ 4.12માં રેખાખંડના નામ આપો. તો રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD, રેખાખંડ DE, રેખાખંડ AE. Number 6, આકૃતિ 4.13માં નીચે દર્શાવેલ ખૂણાઓને 3 મૂળાક્ષરોનો ઉપયોગ કરી નામ આપો. તો જોઈએ નંબર 1, તો ખૂણો DBC. Number 2માં બીમાં ખૂણો બી વત્તા ખૂણો 2, તો ખૂણો EBC. Number 3માં ખૂણો 1 વત્તા ખૂણો 2 વત્તા ખૂણો 3, તો ખૂણો ABC.
નંબર ડીમાં ખૂણો CBA ઓછા ખૂણો એ બાદ કરીશું 1, તો ખૂણો ABD. પ્રશ્ન નંબર 4 માગ્યા મુજબ કરો. નંબર 7, આકૃતિ 4.14 પરથી જવાબ આપો. નંબર 1, એ એટલે બહુકોણના શિરોબિંદુના નામ A, B, C, D. B, બહુકોણની બાજુના નામ તો રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD, રેખાખંડ AD. C, AC અને BD એ આપેલ બહુકોણના ખાલી જગ્યા કહેવાય વિકર્ણ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.